સુરત મનપા તંત્રમાં અંધેર નગરી ગંડુ રાજા જેવી સ્થિતિ છે. નગર પ્રાથમિક સમિતિ દ્વારા મોટી ચૂક સામે આવી. જર્જરિત બિલ્ડિંગ ઉતારીને નવું ભવન બનાવાયું. ખાનગી માલિકીની જમીન ઉપર બાંધકામ કર્યું. બાજુમાં આવેલી ખાનગી માલિકીમાં બાંધકામ કર્યું હોવાનું સામે આવ્યું છે. નગર પ્રાથમિક સમિતિની ભૂલના કારણે એસએમસીને ખોટ ગઈ છે. ખાનગી માલિકીમાં દબાણ કરતા અન્ય જગ્યા આપવી પડી. પ્રાઇમ લોકેશનવાળી જમીન આપવાની નોબત આવી.
શિક્ષણને બચાવવા માટે સુરત મહાનગરપાલિકાએ બહુ મોટો નિર્ણય કર્યો છે. શિક્ષણ બચાવવું હતું એટલે સસ્તા ભાવની જગ્યા રાખી અને મોંઘા ભાવની જગ્યા બિલ્ડરને આપવામાં આવી છે. મારું જે પોતાનું મૂલ્યાંકન છે એ આજે શિક્ષણ બહુ મહત્ત્વનું છે, રૂપિયા મહત્ત્વના નથી. માનો કે આટલી બધી મિલકતો છે, એમાંથી એક મિલકત ઓછી થઈ જશે, લાખો રૂપિયાનું ભલે નુકસાન થતું હોય પણ શિક્ષણ બચે છે એ મહત્ત્વનું છે.
અચ્છા, જે અત્યારે પ્રતિનિધિઓ બેઠા છે અને એમને જે આ નિર્ણય લીધો એને તમે કઈ રીતે મૂલવો છો?
નિર્ણય શિક્ષણને બચાવવા માટેનો જે નિર્ણય લીધો છે ને એ બહુ ઉત્તમ છે.